હેલો મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત પોઈન્ટમાં. હું છું મનીષ અને આજના સમાચારોની વાત કરીએ તો ખેડૂતો માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતના ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે સરકારે ટોલ ફ્રી નંબર જાહેર કર્યો છે. ટોલ ફ્રી નંબર છે 14447 જારી કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને સત્વરે તેનો નિકાલ પણ લાવી શકશે. આગળ વાત કરીએ તો દર મહિને ખેડૂતોને મળશે 3000નું પેન્શન. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે ખેડૂતો માટે ઘણી જ યોજનાઓ શરૂ કરી છે. PM કિસાન સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજના પણ તેમાં સામેલ છે. PM કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે. તે જ સમયે કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોના પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ યોજના હેઠળ 18થી 40 વર્ષની વયના અરજદારોએ 60 વર્ષની ઉંમર સુધી દર મહિને 55થી લઈને 200 રૂપિયા સુધી યોગદાન આપવું પડશે. આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન તેમની સંભાળ માટે છે. આ યોજનામાં રોકાણકારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયા માસિક પેન્શન આપવામાં આવશે. આગળ વાત કરીએ હજી એક ખેડૂતો માટે મોટા સમાચારની, તો ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે રૂપિયા 75,000ની સહાય મળશે. જી હા, ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજના ખેડૂતો માટે તેના ઉત્પાદનને અસરકારક રીતે સુરક્ષિત રાખવા માટે એક મુખ્ય તક રજૂ કરે છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમની લણણીના સંગ્રહ માટે વેરહાઉસ બનાવવા માટે સબસિડી માટે અરજી કરી શકે છે. અણધારી વરસાદ અને અતિશય વરસાદ સહિતની હવામાન પેટર્નની અનિયમિત પ્રકૃતિ કૃષિ ઉપજને નોંધપાત્ર રીતે અસર કરી શકે છે. યોગ્ય સંગ્રહ સુવિધાઓના વિના ખેડૂતો તેમની ઉપજને બગાડવાનું જોખમ લે છે અને તેનાથી નોંધપાત્ર નુકસાન થાય છે. આ પડકારને ઓળખીને સરકારે સબસિડી ઓફર કરીને પેક હાઉસ સ્ટ્રક્ચર, વેરહાઉસ એટલે કે ગોડાઉનના નિર્માણને પ્રોત્સાહન આપ્યું છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ હતી 31 માર્ચ 2023. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડરોને લોન આપવામાં આવે છે. આ માહિતી નાણાં મંત્રાલયે ટ્વિટર પર આપી છે. અને જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિક કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો આ કામ જરૂરથી કરાવી લેજો.
કારણ કે જે લોકો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ઈ કેવાયસી કરાવતા નથી તેમને ઓક્ટોબર મહિનાથી રાશન મળશે નહીં. રાજ્યમાં 10 લાખ નવા નામો ઉમેરાયા છે. જ્યારે સક્ષમ લોકો આ યોજનાથી બહાર હોય ત્યારે આ નામો ઉમેરવામાં આવે છે, જેમાં 1,70,000 વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. રાશન ઘઉં મેળવવા માટે કોઈપણ સંજોગોમાં 30 ઓક્ટોબર પહેલાં કેવાયસી કરાવો, નહીં તો ઓક્ટોબર મહિના પછી ઘઉં અને રાશનથી વંચિત રહી જશો. આગળ વાત કરીએ ગુજરાત સરકારના મોટા નિર્ણયની. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગમાં મોટો નિર્ણય લીધો છે અને ટ્રાફિક ચલણના નિયમોમાં ફેરફાર કર્યો છે. આ ફેરફાર અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આ નિયમ પહેલાં પણ, એટલે કે અગાઉ પણ હતો, પણ આ નિયમ માત્ર ને માત્ર કોર્પોરેશન એટલે કે શહેરી વિસ્તારની અંદર જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને તેનાથી ઉપરના અધિકારીઓ દંડ ફટકારી શકતા હતા, પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એ તમને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તેમનો દંડ ફટકારી શકે છે. આગળ વાત કરીએ નક્ષત્રોની, તો હાથીઓ નક્ષત્ર શરૂ થઈ ગયું છે. હાથી તેના શરીર અને કદ પ્રમાણે કડાકા અને ભડાકા સાથે વરસાદ. નક્ષત્રોમાં સૌથી પ્રખ્યાત, સૌથી જાણીતું અને સૌનું પ્રિય એટલે કે હાથી નક્ષત્ર. જો વર્ષે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ, હાથીઓ વર્ષે હાર તો આખું વર્ષ પાર, અને જો હાથીઓ વરસે તો આગળનું વર્ષ પણ સારું થાય. આ નક્ષત્રનો વરસાદ એટલે ચોમાસાનો છેલ્લો વરસાદ ગણાય, ત્યારબાદ માવઠા ગણાય. ગુજરાત રાજ્યમાં હાથિયાની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આજથી લઈને 10 ઓક્ટોબર સુધી હાથી નક્ષત્ર ચાલશે. હાથી નક્ષત્રનું વાહન મોરનું છે. આજે રાત્રે 12:11 આ નક્ષત્ર શરૂ થશે, જે 10 ઓક્ટોબર સુધી ચાલશે. આગળ વાત કરીએ પીએમ આવાસ યોજનાની. પીએમ આવાસ યોજનામાં વધુ 2.44 લાખ આવાસો બનાવવા. પીએમ આવાસ યોજનામાં ગ્રામીણમાં 2024-25 વર્ષ માટે ગુજરાતને આપવામાં આવેલા 54,000 લક્ષ્યાંક સામે આ યોજનાના અમલીકરણમાં ગુજરાતની શ્રેષ્ઠતા અને લાભાર્થીઓની વધુ સંખ્યાને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલયને લઈને વધારાના 2.44 લાખ આવાસનો લક્ષ્યાંક પીએમ આવાસ ગ્રામીણ માટે ફાળવ્યા છે. આગળ વાત કરીએ ગુજરાતને મળશે ત્રણ નવા જિલ્લાની, તો રાજ્યમાં નવા ત્રણ જિલ્લાની રચના કરવા માટે રાજ્ય સરકારમાં હાલ વિચારણા ચાલી રહી હોવાનું જાણવા મળે છે. નવા ત્રણ જિલ્લાની જો રચના થાય તો ગુજરાતમાં તે જિલ્લાની સંખ્યા 33થી વધીને 36 થઈ જશે. બનાસકાંઠા અને કચ્છ અને પાટણ જિલ્લામાંથી આ ત્રણ નવા જિલ્લાની રચના કરાય તેવી શક્યતા છે.
છેલ્લે 2023માં રાજ્ય સરકારે 7 નવા જિલ્લાઓ જાહેર કર્યા હતા. વાત કરીએ આગળના સમાચારની, તો હવે વીઘા દીઠ 20,000 રૂપિયા મળશે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકને સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે મહત્વનું છે. માટે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા 10 કરોડની રકમ ફાળવવામાં આવી છે. આગળ વાત કરીએ ડ્રાઇવિંગ લાઇસન્સને લગતા નવા નિયમોની, તો દેશમાં ડ્રાઇવિંગ લાઇસન્સ એ બનાવવું એકદમ મુશ્કેલ છે. લોકોનું માનવું છે કે લાંચ આપ્યા વિના જે કોઈ એજન્ટ વગર ડ્રાઇવિંગ લાઇસન્સ મળી શકતું નથી, પણ એવું નથી. હવે સરકારે ડીએલ બનાવવાની પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવી દીધી છે. ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે ઘણા લોકોને આરટીઓમાં ટેસ્ટ આપવો પડે છે, પરંતુ હવે સરકારે એક નવો નિયમ લાવી છે, જેના કારણે હવે આરટીઓમાં ટેસ્ટ આપ્યા વગર ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવી શકાશે. ડ્રાઇવિંગ લાઇસન્સ પ્રક્રિયાને સરળ બનાવવા માટે સરકારે 1 જૂન 2024થી કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે. માર્ગ અને પરિવહન મંત્રાલય દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં હવે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે અરજદાર ખાનગી ડ્રાઇવિંગ સેન્ટરમાં જઈને ટેસ્ટ પણ આપી શકે છે. અગાઉ નિયમ એવો હતો કે અરજદારે આરટીઓમાં જ જઈને ટેસ્ટ આપવો પડતો હતો અને હવે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે અરજી કરવી પણ એકદમ સરળ છે. ડીએલ માટે અરજી કરવા માટે ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ parivahan.government.in પર જઈને અરજી કરી શકો છો. આ સાથે તમે આરટીઓની મુલાકાત લઈને પણ લાઇસન્સ માટે અરજી કરી શકો છો. અને વાત કરીએ ફીની, તો વિવિધ ડીએલ માટે આરટીઓમાં જુદી જુદી ફી લેવામાં આવે છે. જાણકારી માટે તમને જણાવી દઈએ કે લર્નર લાઇસન્સ માટે 150 રૂપિયા ફી છે અને ડ્રાઇવિંગ લાઇસન્સ ઇસ્યુ કરવા માટે 200 રૂપિયા ફી છે. આગળ વાત કરીએ સૌથી મોટા અને મહત્ત્વના સમાચારની, તો મોદી સરકાર ને ખેડૂતોની આશા. કેન્દ્ર સરકારની પ્રાથમિકતાઓમાં ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. તેથી જ સરકારે દેશની 70% વસ્તી માટે થોડી જ મિનિટોમાં એક અદ્ભુત નિર્ણય લીધો છે. સરકારે પીએમ આશા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી છે. નાણાકીય વર્ષ 2025-26 સુધી આ યોજના હેઠળ કુલ 35,000 કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, જેનો લોકોને ફાયદો થશે, સાથે જ તેમની સમસ્યાઓ પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. આ યોજનાથી લોકોને તેમના પાક માટે વળતરયુક્ત ભાવ મળશે, જ્યારે ગ્રાહકોને પણ સસ્તા ભાવ મળશે. સાથે તમને જણાવી દઈએ કે પીએમ આશા યોજના ખેડૂતોને ન માત્ર લાભદાયી ભાવો પ્રદાન કરશે, પરંતુ લોકોને આવશ્યક ચીજવસ્તુઓની ઉપલબ્ધતા પણ સુનિશ્ચિત કરશે. ઉપરાંત લણણી સમયે ભાવ તફાવતને દૂર કરવા પરિવહન અને સંગ્રહ ખર્ચ ઉઠાવવામાં આવશે. યોજના માટે અરજી કરવા માટે તમારે નજીકની સમિતિનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.